નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. એસ ઓ જી વાવ થરાદ દ્વારા દારૂના જથ્થાની મોટી કડી પકડી પાડવામાં સફળતા. શ્રી ચિરાગ કોટડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી ચિંતન તેરૈયા સાહેબ, પોલીસ અધિક્ષક, વાવ થરાદ જિલ્લાઓના દારૂ અને જુગાર સંબંધિત ગુનાઓની શોધખોળ માટે આપેલ સૂચનાઓના અનુસંધાને શ્રી એ જી રબારી, પોલીસ ઇન્સ્પેક્ટર, એસ ઓ જી વાવ થરાદ માર્ગદર્શન હેઠળ એસ ઓ જી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પ્રાપ્ત ચોક્કસ બાતમીના આધારે સુઈગામ પોલીસ સ્ટેશન વિસ્તારના મોરવાડા ગામની સીમમાં હાઈવે પર રોડ પર નાકાબંધી દરમિયાન ચકાસણી કરતા પિકઅપ ડાલા નંબર જીજે જીરો આઠ એ ડબલ્યુ સડસઠ ચોરાસીમાંથી ગેરકાયદેસર રીતે વિના પાસ પરમીટના ભારતીય બનાવટના દારૂની બોટલ તથા બિયરની ટીનની કુલ ત્રણ હજાર સાતસો ચુમ્માલીસ નંગ મળી આવી, જેની કુલ કિંમત દસ લાખ દસ હજાર ચારસો અડતાલીસ થાય છે. આ ઉપરાંત પિકઅપ ગાડીની કિંમત પાંચ લાખ રૂપિયા તથા એન્ડ્રોઈડ મોબાઈલની કિંમત પાંચ હજાર સાથે કુલ મળીને પંદર લાખ પંદર હજાર ચારસો અડતાલીસ નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ગાડી ચાલક નાકાબંધી જોઈ પોતાની ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે આ દારૂનો જથ્થો ગુજરાત રાજ્યના ગેરકાયદેસર રીતે ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. દારૂનો જથ્થો ભરાવનાર, મંગાવનાર તથા ગાડી માલિક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની હેઠળ ગુનો સુઈગામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મુદ્દામાલની વિગત: ભારતીય બનાવટના દારૂની બોટલ, બિયર ટીન ત્રણ હજાર સાતસો ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા દસ લાખ દસ હજાર ચારસો અડતાલીસ, પિકઅપ ડાલાની જીજે જીરો આઠ એ ડબલ્યુ સડસઠ ચોરાસી, જેની કિંમત પાંચ લાખ રૂપિયા, એન્ડ્રોઈડ મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર રૂપિયા, કુલ મળીને કિંમત પંદર લાખ પંદર હજાર ચારસો અડતાલીસ થાય છે. વાવ થરાદ પોલીસ તંત્ર દ્વારા રાજ્યમાં પ્રતિબંધિત દારૂની હેરાફેરી વિરુદ્ધમાં સતત કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ કાર્યવાહીથી એસ ઓ જી વાવ થરાદ પોલીસ સ્ટાફના સતર્કતા અને કાર્યક્ષમતા જણાય છે. અહેવાલ પ્રવીણ ઠાકોર, સુઈગામ.